રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ Rupala ની ટિકિટ પરત ખેંચવાની માંગને લઈને સમગ્ર રાજ્યમાં Kshatriya સમાજ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે પુરુષોત્તમ Rupala દ્વારા Kshatriya સમાજ વિરુદ્ધ કરવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને Vadodara માં Kshatriya સમાજના વકીલો પણ સામે આવ્યા છે. આ મામલે પુરુષોત્તમ Rupala વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી નહીં થાય તો Kshatriya વકીલો દ્વારા બદનક્ષીનો દાવો નોંધાવવામાં આવશે. આ સાથે જ જો ટિકિટ રદ નહીં કરવામાં આવે તો પુરુષોત્તમ Rupala ને Vadodara નામદાર court સુધી લાવવાની પણ Vadodara ના Kshatriya વકીલોએ ચીમકી ઉચ્ચારી છે.
કાયદેકીય પગલાં લઈશું જ, કારણ કે ખરેખર શું છે, જે રીતે દરેક કોઈપણ ફિલ્ડમાં જવા માટે એક્ઝામ લેવામાં આવે છે, તો આપણા એવી વ્યવસ્થા એવી છે કે આવા બાબતે નેતા બનવા માટે કોઈ એક્ઝામ લેવામાં આવતી નથી. જેવી રીતે ટીચર બનવું હોય તો ટેટ, સીટેટ, ટાટ એ બધી એક્ઝામ આપવી પડે છે. વકીલ બનવું હોય તો એલએલબી પાસ કરવી પડે છે. પછી એવી રીતે કોઈ પણ એક્ઝામ આપવી પડે છે. જ્યારે આ નેતા બનવા માટે કોઈ એક્ઝામ લેવામાં આવતી નથી, માટે એ લોકોને નોલેજ નથી હોતું કે ફ્રીડમ ઓફ સ્પીચ એટલે શું અને હેટ સ્પીચ એટલે શું. એ બંનેને ડિફાઇન કરેલું છે કે ફ્રીડમ ઓફ સ્પીચ એ બંધારણના આર્ટિકલ 19 ક્લોઝ 2માં એની જોગવાઈ આપેલી છે કે ફ્રીડમ ઓફ સ્પીચ કે જે સ્વતંત્ર રીતે વ્યક્તિ બોલી શકે. જ્યારે હેટ સ્પીચ એટલે જે નિંદનીય ભાષાનો ઉપયોગ કરે છે તે એને હેટ સ્પીચ તરીકે ઓળખવામાં આવે છે. જે રીતે હમણાં જ પેલા રાહુલ ગાંધીને બી એ બાબતે સજા કરવામાં આવી હતી 2 વર્ષની, મોદી વિશે, મોદી સરનેમ વિશે કંઈક બોલ્યા હતા એ બાબતે, તો આ હેટ સ્પીચ કહેવાય છે. એ રીતે કોઈ પણ તમે આ કોઈના રિલિજનને લગતું કે પછી સમાજને લગતું આવું ભાષાનો ઉપયોગ કરો તો એ ખરેખર હેટ સ્પીચ કહેવાય છે અને આ ખરેખર બોલવું જ ના જોઈએ, જે એમને શરમ આવી જોઈએ. કોઈ પણ સંજોગોમાં આવી ભાષા સ્વીકારવી એ નિંદનીય છે.